સુરતના પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ પાનસેરિયાએ મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલને પત્ર લખી સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં ગેરરીતિ થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તાર જેમ કે નવ zone, ward office, garden, SMIMER hospital, B R T S વગેરે જગ્યા પર અલગ અલગ સિક્યુરિટી એજન્સીઓના જરૂરિયાત મુજબ સોળસોથી વધુ સિક્યુરિટી ગાર્ડ અને સિક્યુરિટી સુપરવાઇઝર ફાળવવામાં આવ્યા છે. હાલમાં સિક્યુરિટી એજન્સીઓનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે. તેના સંદર્ભમાં નવા સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવા બાબતે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે, પરંતુ આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટ સુરત મહાનગરપાલિકા અધિકારીઓ અને ભાજપ શાસકોની માનીતી સિક્યુરિટી એજન્સીને મળે તે માટે સુરત મહાનગરપાલિકા અધિકારીઓ અને ભાજપ શાસકો દ્વારા તખતો તૈયાર કરવામાં આવી રહ્યો હોવાની આશંકા છે.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. સિક્યુરિટી જે કોન્ટ્રાક્ટ પિસ્તાલીસ કરોડનો જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવાની જે વાત છે, એમાં જે ગેરરીતિ છે એ બાબતે આજરોજ મેં પત્ર લખેલો હતો. અ, મારી માંગ એ હતી કે ભાઈ, સુરત મહાનગરપાલિકાની જે હદ વિસ્તાર છે એમાં આપ જોશો કે જે સિક્યુરિટી ગાર્ડ છે, ઓગણીસોથી વધુ સિક્યુરિટી ગાર્ડ અલગ અલગ દસ એજન્સીઓ દ્વારા આપવામાં આવે છે. એ સુરત મહાનગરપાલિકાની મુખ્ય ઓફિસ હોય, નવ ઝોન ઓફિસ હોય, ગાર્ડન હોય, બીઆરટીએસ હોય કે સ્મીમેર હોસ્પિટલ હોય, અલગ અલગ જગ્યાએ સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવતા હોય છે અને આ પિસ્તાલીસ કરોડનો કોન્ટ્રાક્ટ છે. અ, હમણાં કોન્ટ્રાક્ટ પૂરો થાય છે એટલે નવો કોન્ટ્રાક્ટ આપવાની વાત હતી. એમાં એકવીસ નવેમ્બરના રોજ નવું ટેન્ડર બહાર પાડ્યું અને જે પણ ઇજારદારો હોય એમને પાંચ ડિસેમ્બરના રોજ જે ડોક્યુમેન્ટેશન, જે સબમિશનની જે છેલ્લી તારીખ હતી એ પાંચ ડિસેમ્બર હતી, પરંતુ અધિકારીઓ અને ભાજપ શાસકોએ મળી આ ડેટ એક્સટેન્ડ કરી, વધારી અને ઓગણીસ ડિસેમ્બર કરી, ત્યારબાદ ફરી વધારી અને છવ્વીસ ડિસેમ્બર કરી, હજુ પણ વધારવા જઈ રહ્યા છે અને એકત્રીસ ડિસેમ્બર કરવાની વાત છે. એનો મતલબ સીધો જ દેખાય છે કે ભાજપ શાસકો અને અધિકારીઓ સાથે મળીને એની કોઈ પણ માનીતી એજન્સીઓને કોન્ટ્રાક્ટ મળે અને આ કોન્ટ્રાક્ટ એમને જ જાય એ માટેના પ્રયત્નો કરતા હતા. એ જ બાબતે આજરોજ આ અલગ અલગ ફેક્ટ્સ ફિગર રજૂ કરી અને મેં એક પત્ર અ, માનનીય મ્યુનિસિપલ કમિશનર્સને લખેલો હતો અને આમાં જે પણ જવાબદાર અધિકારીઓ હોય એમની સામે શિક્ષાત્મક પગલાં લેવાની માંગ કરી હતી અને સાત દિવસમાં મેં અલ્ટિમેશન આપેલું કે ભાઈ, મેં લેખિતમાંનો જવાબ આપજો, આપે શું શું કાર્યવાહી કરી તે. જો આ કાર્યવાહી નહીં કરો તો આ સંદર્ભે મારે માનનીય મુખ્યમંત્રીશ્રીને, શહેર વિકાસના અ, શહેર વિકાસ વિભાગના અગ્ર સચિવશ્રીને અને વિજિલન્સ વિભાગને અલગથી ફરિયાદ કરી અને આપની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવી પડશે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ટેન્ડર બહાર પાડ્યા બાદ છેલ્લી ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, પરંતુ ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ બે વાર વધારવામાં આવી. પહેલીવાર ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને બીજી વાર છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ.
આ ઉપરાંત સુરત મહાનગરપાલિકામાં હાલમાં દસ જેટલી સિક્યુરિટી એજન્સીઓ અલગ અલગ વિસ્તારમાં કામ કરી રહી હોવા છતાં ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ બે વાર વધારવાની જરૂરિયાત શા માટે પડી અને આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટનું રીટેન્ડરિંગ શા માટે કરવામાં ન આવ્યું? આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં થયેલી ગેરરીતિની યોગ્ય તપાસ કરી આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં સંડોવાયેલા તમામ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેઓની સામે શિક્ષાત્મક પગલાં લેવા કમિશનરને વિનંતી કરી હતી.
જે તમે વાત કરી ને તારીખ પે તારીખ, એ પહેલી જ દિવસે જો પાંચ ડિસેમ્બરે કોઈ પણ કોન્ટ્રાક્ટ સબમિશન કરવાની છેલ્લી ડેટ હતી તો ત્યારે કરી દેવાની હતી. પાંચ ડિસેમ્બર પછી ઓગણીસ ડિસેમ્બર કરી, ઓગણીસ પછી છવ્વીસ ડિસેમ્બર અને હવે એકત્રીસ ડિસેમ્બર કરી રહ્યા છે. એનો મતલબ એવો થાય છે કે એનો કોઈ પણ માનીતો કોન્ટ્રાક્ટર આમાં સેટ નહીં થતો હોય, એ સેટ કરવા માટે જ આ તારીખો વધારી રહ્યા છે. કંઈ પણ રીતે એનો માનીતા કોન્ટ્રાક્ટરો આમાં સેટ થાય, આ પિસ્તાલીસ કરોડનો કોન્ટ્રાક્ટ એમને જ મળે એ માટેનો ક્રાઇટેરિયા બનાવ્યો. એટલે જ મારી આ લેખિતમાં ફરિયાદ માનનીય મ્યુનિસિપલ કમિશનરને કરવામાં આવી.
Bureau report, S twenty four news, Surat.